નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, ધન સંક્રાંતિના દિવસોમાં કેટલાક કાર્યો પર પ્રતિબંધ છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ધન રાશિમાં પ્રવેશતા સાથે જ સૂર્ય ભગવાનની ગતિ ધીમી પડી જાય છે અને ખરમાસ શરૂ થઈ જાય છે. આ દિવસ દરમિયાન સૂર્યનો તેજ ઓછો હોવાથી નકારાત્મક પરિણામ મળી શકે છે. મિત્રો, સૂર્યદેવ ડિસેમ્બરના મહિનામાં રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. સૂર્યને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. એવામાં સૂર્યને ગોચર જ્યોતિષ દ્રષ્ટિએ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જણાવી દઈએ કે 15 ડિસેમ્બરના રોજ સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે, જેને dhansankranti કહેવામાં આવે છે અને આ દિવસથી ખરમાસ શરૂ થઈ જાય છે. ખરમાસ દરમિયાન કોઈપણ પ્રકારના માંગલિક અને શુભ કાર્યો કરવાની મનાઈ છે. આ દરમિયાન સૂર્યની પૂજા અને માનસિક જાપ ખૂબ જ લાભદાયક છે. ત્યારે જ આ દિવસે સૂર્ય સાથે સંબંધિત કેટલીક વસ્તુઓનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. પરંતુ જણાવી દઈએ કે આ દિવસે ઘણા કામો છે જેને કરવાની મનાઈ છે. મિત્રો, ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ સૂર્ય ભગવાનની ગતિ ધીમી પડી જાય છે અને ખરમાસ શરૂ થઈ જાય છે, કારણ કે સૂર્યની ધીમી ગતિને કારણે અનેક પ્રકારની અશુભ ઘટનાઓ સંભાવના વધી જાય છે. આવી સ્થિતિમાં અનેક મહિનાઓ સુધી શુભ કાર્યો પર પ્રતિબંધ કરી દેવામાં આવે છે. dhansankranti દરમિયાન શું ન કરવું જોઈએ? પહેલું, ધનસંક્રાંતિના દિવસોમાં સૂર્યોદય થતાં જ જળ અર્પણ કરો, પરંતુ બપોરે 12 વાગ્યા પછી અને સાંજના સમયે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાની ભૂલ ન કરો, નહીંતર દુર્ભાગ્ય તમારી સાથે આવશે. બીજું, ધનસંક્રાંતિના દિવસોમાં તમારા ઘરની પૂજા પૂર્વ દિશામાં કોઈપણ પ્રકારની ગંદકી કચરો જમા ન થવા દો. આવું કરવાથી ગરીબી આવી શકે છે. 3, ધનસંક્રાંતિના દિવસોમાં મહિનાઓમાં લાલ રંગના કપડાં પહેરવાનું ટાળો, કારણ કે લાલ રંગના કપડાં પહેરવાથી સૂર્યગ્રહ નબળો પડે છે. તેથી આ સમયગાળામાં લાલ રંગના વસ્ત્રો પહેરવાની સૂર્યને અશુભ અસર થાય છે. 4, dhansankranti દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવાથી બચો, કારણ કે શુભ કાર્ય તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. ઉપરાંત કાર્ય થતાં જ બગડી જાય છે. ધનસંક્રાંતિના દિવસોમાં તમે આ વસ્તુઓ કરી શકો છો. dhansankranti દરમિયાન સૂર્યને ભગવાનની પૂજા કરો. આ દરમિયાન સમયગાળામાં દાન કરો. ઘરમાં આશીર્વાદ આવે છે અને સુખ સમૃદ્ધિ આવે છે. dhansankranti દિવસે સમયે પિતૃઓની અવશ્ય પૂજા કરો અને તેમના માટે પીપળના ઝાડને તલ મિક્સ જળ અર્પણ કરો. તેનાથી તમને આશીર્વાદ મળે છે. કહેવાય છે કે ધનસંક્રાંતિના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ રાહત મળે છે. સાથે જ આ ઉપાયોથી જીવનના તમામ દુઃખ દૂર, પીડા દૂર થાય છે. જ્યોતિષ અનુસાર આ તહેવાર મુખ્યત્વે સૂર્યની ઉત્તરાયણ ઉજવણી માટે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાની પરંપરા છે. ધનસંક્રાંતિના આ ઉપાયોથી દૂર થશે સમસ્યા. ધનસંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને દાન જરૂર કરો. આ દિવસે ગરીબોને ભોજન કરવાથી, અન્ન અને વસ્ત્રોનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્તિ થાય છે.
dhansankranti ના દિવસે સૂર્યને અર્ઘ્ય ચડાવો અને તેની પૂજા કરો. આ સિવાય આ દિવસે ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરો. મૃત્યુંજયનો મંત્રનો જાપ પાઠ કરો. તેનાથી અનહોની બચી શકાય છે અને સંકટથી ટળી જાય છે. dhansankrantiના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. તેમને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કરો, જેના કારણે સતલું ભાગ્ય જાગે છે અને માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે અને ખૂબ જ પ્રસિદ્ધિ મળે છે. dhansankrantiના દિવસે મીઠું ન ખાવું. જો શક્ય હોય તો દિવસે ઉપવાસ કરો. પિતૃના આશીર્વાદ મેળવવા તર્પણ કરો. તમારું જીવન સુખ સમૃદ્ધિમાં ભરાઈ જશે. dhansankrantiના દિવસે ગાયત્રી મંત્રનો જાપ યથાશક્તિ જાપ કરો. જો શક્ય હોય તો ગાયત્રી મંત્ર ટૂંકી વિધિ કરો અને તેની મંત્રોનું 24,000 વખત જાપ કરો. ગાયત્રી મંત્રમાં ઘણી શક્તિ છે, તે તમારી દરેક મનોકામના પૂર્ણ કરી શકે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.